બ્રેલ લિપિનું મહત્વ. બ્રેલ લિપિ જીવનનું અજવાળું, બ્રેલ લિપિ જીવનનું અજવાળું, જેના થકી શિક્ષણ બન્યું છે રૂપાળું. બ્રેલ લિપિ જીવનનું અજવાળું. મારા જીવનમાં જેના દ્વારા સાહિત્ય, સંગીત તેમજ કલાનું શિક્ષણ સુલભ બન્યું છે તે બ્રેલ લિપિનું મહત્ત્વ અનેરું છે. મહાત્મા લુઈ બ્રેલે બ્રેલ લિપિ દ્વારા નેત્રહીન ભાઈઓ બહેનોને અપાર આશીર્વાદ આપ્યા છે. એટલે જ તો મને કહેવાનું મન થાય છે કે જ્યોતિની શક્તિ તમે ટેરવામાં લીધી, જ્યોતિની શક્તિ તમે ટેરવામાં લીધી, અંધજનોની તમે પીડા હરી લીધી. જય હો જય લુઈ બ્રેલ તમારી. મિત્રો, બ્રેલ લખવું અને વાંચવું મને ખૂબ જ ગમે. જ્યારે મારાથી વાંચન કે લેખનમાં ભૂલ થતી ત્યારે મને મારા સાહેબ કહેતા, તને એકવાર બ્રેલ લિપિ આવડી જશે પછી ક્યારેય ભૂલાશે જ નહીં. એ વાત મને આજે સમજાય છે, જાણે કે મારી બંધ આંખો ખુલી ગઈ છે. નેસેસરી ઓફ ઇન્વેન્શન, અર્થાત કે જરૂરિયાત એ શોધકોની માતા છે. પહેલાં હું સ્લીપ પાટીથી બ્રેલ લખતો હતો, અત્યારે ઓર્બિટ રાઇટર તેમજ લેપટોપ પર બ્રેલ લખી શકું છું. કોમ્પ્યુટર કીબોર્ડમાં એફ અને જે પર ડોટ્સ હોય છે. લેન્ડલાઇન ફોનમાં પાંચ પર ડોટ્સ હોય છે. એટલે જ તો આમ બ્રેલ લિપિથી મેં મારું જીવન શણગાર્યું છે. એટલે જ તો મને કહેવાનું મન થાય છે કે બ્રેલ લિપિથી સઘળા સમણા થયા સાકાર, બ્રેલ લિપિથી સઘળા સમણા થયા સાકાર. બ્રેલ લિપિ જ છે શિક્ષણનો સાચો પ્રકાર, બ્રેલ લિપિ છે શિક્ષણનો સાચો પ્રકાર. મિત્રો, આજે મારે તમને એક એવા ડિવાઇસની વાત કરવી છે જે ડિવાઇસનું નામ છે ઓર્બિટ રીડર ટ્વેન્ટી. તેમાં આપણે વાંચી પણ શકાય અને લખી પણ શકાય. મિત્રો, આ ઓર્બિટ રીડર હું પણ મોટો થઈને ખરીદી લઈશ. અંતમાં મારે એટલું જ કહેવું છે, સ્માર્ટફોને ભલે સર્જી જીવનમાં આજે ક્રાંતિ, સ્માર્ટફોને ભલે સર્જી જીવનમાં આજે ક્રાંતિ. જો શીખીશું બ્રેલ લિપિ તો જ મળશે શાંતિ, જો શીખીશું બ્રેલ લિપિ તો જ મળશે શાંતિ.